નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો ટોપિક છે ફ્રેક્ચર ઓફ હોર્ન. ગાય, ભેંસ, બળદમાં શિંગડાના ફ્રેક્ચર અને એની સારવાર વિશે. આમ તો ફિલ્ડમાં બધા મિત્રો હોર્ન ફ્રેક્ચરના જે કેસ હોય સારી રીતે ટ્રીટ કરતા જ હોય છે, પણ મારી જે સ્પેશિયલ ટેકનિક છે ફ્રેક્ચર ઓફ હોર્નના અલગ અલગ કેસને ટ્રીટ કરવાની જે ટેકનિક છે એ બધા મિત્રો સાથે આજે હું આ વિડીયો મારફતે શેર કરવા માગું છું. તો ફ્રેક્ચર ઓફ હોર્નમાં એક સાદો પહેલો કેસ જોઈએ તો એવલ્ઝન ફ્રેક્ચર મોટે ભાગે આ ભેંસોમાં વધારે જોવા મળતું હોય છે અને એને જેનું શિંગડું પૂરેપૂરું ગોળ ના હોય એમાં જોવા મળતું હોય છે. એટલે જે શિંગડાનો ઉપરનો ખોબડો છે, કવર, એ નીકળી જાય, અંદરનું સ્ટમ્પ ઇન્ટેક્ટ હોય. કોઈ કોઈ વખતે શંકર ગાયોમાં જોવા મળે, દેશી ગાયોમાં તો ભાગ્યે જ જોવા મળતું હોય છે અને બળદમાં પણ એ થતું હોતું નથી. અને એની ટ્રીટમેન્ટ પણ એકદમ સરળ છે. જ્યારે આવા કેસની સારવાર કરવા માટે જતા હોય ત્યારે સૌથી પહેલાં તો જાનવરને યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત બંધાવી દો. અડધોથી પોણો એમએલ જેટલું એને ઝાયલેજીન આપો, જેથી કરીને એ તોફાન ના કરે. ઝાયલેજીનની અસર આવે પછી પાંચ એક મિનિટ પછી એ જે સ્ટમ્પ છે એ સ્ટમ્પ ઉપર જે કંઈ ધૂળ, કચરો, પાણી, માટી લાગેલું હોય બધું કોરા કોટનથી વ્યવસ્થિત રીતે સાફ કરી દો. પછી એનું ટિંચર આયોડિન કે પોવિડોન આયોડિનથી એન્ટિસેપ્ટિક ડ્રેસિંગ કરી દો. એ પછી એના ઉપર પાતળી કોટનની સ્ટ્રીપ વીંટી નાખો અને એ સ્ટ્રીપ ઉપર વ્યવસ્થિત રીતે બેન્ડેજ લગાવી દો. બેન્ડેજ લગાવ્યા પછી એ બેન્ડેજને ટિંચર બેન્ઝોઇનથી સીલ કરી દો. આ ટિંચર બેન્ઝોઇન બે ત્રણ કલાક પછી સુકાઈ જશે એટલે એ પાટો એકદમ કડક થઈ જશે. પશુ માલિકને એટલી જ સલાહ આપો કે એ પાટો પલળે નહીં કે ક્યાંય ખણી ના જાય, ખણવાની કોશિશ ના કરે. અને પાટો જ્યારે એની મેળે ખુલે ત્યારે, મહિને, બે મહિને, ત્રણ મહિને, ચાર મહિને, ત્યારે જ પાટો ખોલવાનો. આપણે પાટો જાતે ખોલવાની કોશિશ નહીં કરવાની. તો એક જ પાટાથી આ શિંગડું કમ્પ્લીટ સુકાઈ જશે. આ ફ્રેક્ચરમાં કોઈ વખત એવું બનતું હોય છે કે શિંગડાની અણીનો ભાગ થોડો ઘણો ભાગ ભાગી જતો હોય, તો એ કેસમાં જો તમે શક્ય એટલી ઝડપથી એનો પાટો બાંધ્યો હોય તો એમાં સેપ્ટિક થવાના બહુ ચાન્સ હોતા નથી. બે ચાર દિવસ નીકળી ગયા હોય તો કદાચ સેપ્ટિક થવાના ચાન્સ હોય, પણ વ્યવસ્થિત ડ્રેસિંગ કરી અને એના પાટો બાંધી દો. પછી એન્ટીબાયોટિક સપોર્ટ થેરાપીમાં હ્યુમનની જે સિપ્રોફ્લોક્સાસિન ટેબ્લેટ આવે છે પાંચસો મિલીગ્રામની, સવાર સોજ ચાર પાંચ tablet depending upon body weight માટે, એ રીતે અઠવાડિયે કે દસ દિવસ માટે જરૂર હોય એ પ્રમાણે આપી દો તો પણ એ સેપ્ટિક થશે નહીં અને એક જ પાટાથી એનું હિલિંગ આવી જશે. મિત્રો, બીજો કેસ છે Fracture of horn, simple and complete fracture. એ મોટે ભાગે ગાયો અને બળદોમાં બળદમાં વધારે જોવા મળતું હોય છે. ભેંસમાં ક્યાંક ભાગ્યે જ જોવા મળે કે શિંગડું ભાગે ખરું. સપોઝ આ શિંગડું છે તો શિંગડું ભાગે, અહીંથી આ લાઈન ડ્રો કરી છે ત્યાંથી શિંગડું ભાગી, એની સ્કીન જે છે ઇન્ટેક્ટ હોય, સ્કીન તૂટી ના હોય, એટલે શિંગડું ભાગીને નમી જાય, હલવા માંડે, પણ સ્કીન ઇન્ટેક્ટ હોય એટલે બીજી રીતે એને કોઈ તકલીફ ના પડે. અને ઘણા કેસમાં સ્કીન તૂટી જાય એટલે ત્યાં થઈને બ્લીડિંગ થાય, કે આ કેસને સિમ્પલ એન્ડ કમ્પાઉન્ડ ફ્રેક્ચર આપણે કહીએ. ફિલ્ડમાં આ પ્રકારના કેસમાં મોટાભાગના મિત્રો જે રીતે આપણે હોર્ન કેન્સરમાં આખું શિંગડું એમ્પ્યુટ કરીએ એ રીતે એમ્પ્યુટ કરીને સ્કિનના સૂચર લઈ અને એનું ડ્રેસિંગ કરીને એને મટાડતા હોય છે. ટેકનિક સારી છે, ખોટી પણ નથી, પણ એના કરતાં પણ એ વિશિષ્ટ કહું, જો જો તમારે શિંગડું કાપવું ના હોય તો આ રીતે બે ક્લેમ્પ જે મેં લગાવે છે એ પ્રમાણે બે બાજુ એક એ જે ભાગેલા શિંગડા ઉપર તમે ક્લેમ્પ લગાવી દો, એને આડી એક લોખંડની પટ્ટીથી સામેના શિંગડા સાથે, સાજા શિંગડા સાથે વાયરથી એ રીતે બાંધી કાઢો કે જે આપણું ભાગેલું શિંગડું છે એનું હલનચલન બિલકુલ બંધ થઈ જાય. ફ્રેક્ચર રિપેરિંગનો જે સિદ્ધાંત છે કે ઇમોબિલાઇઝેશન આપવું પડે, તો આ રીતે પટ્ટીથી તમે એને ઇમોબિલાઇઝેશન આપશો તો એ શિંગડું એકથી દોઢ મહિનાની અંદર કમ્પ્લીટ જોઈન્ટ થઈ જશે અને દોઢ મહિને તમે એના ક્લેમ્પ ખોલી દો તો એ કમ્પ્લીટ નોર્મલ પહેલાં જે શિંગડું હતું એ પ્રમાણે થઈ જશે. જો કમ્પાઉન્ડ ફ્રેક્ચર હોય, સ્કિન થોડી ઘણી તૂટી હોય, તો એ કેસમાં પણ તમે ત્યાં સ્કિનને સાફ કરી સૂચર લેવા જેવા હોય તો સૂચર લઈ લો, પાટો બાંધવા જેવો હોય તો પાટો બાંધી દો અને આ જ રીતે એના ક્લેમ્પ લગાવી દો. એ જે તમે પાટો બાંધો એનું જરૂર હોય તો એનું ડ્રેસિંગ બે ચાર વખતે કરી દેવાનું, સ્કિન સ્યુચર હીલ થાય ત્યાં સુધી. બાકી આ રીતે ક્લેમ્પ લગાવશો તો ક્લેમ્પથી પણ એનું મહિને દોઢ મહિને એ શિંગડું કમ્પ્લીટ જોઈન્ટ થઈ જશે.
ગાય અને બળદના કેસમાં આ ટાઈપના ફ્રેક્ચરમાં શિંગડું કાપવાની કે એમ્પ્યુટ કરવાની લગભગ નોબત નહીં આવે, જો તમે આ ટેકનિક અપનાવશો તો. એનું કારણ છે કે ગાય અને બળદનું જે આ જે ફ્રન્ટલ બોન હોય છે એનું સીધું નાક સાથે જોડાણ હોય છે, ફ્રન્ટલ સાઇનસ. એટલે જ્યારે પણ શિંગડું ભાગે કે ત્યાં સેપ્ટિક જેવું થાય તો પણ કે જે કંઈ ફોરેન ડિસ્ચાર્જ હોય એ બધો નાક વાટે નીચે નીકળી જતો હોય છે. એટલે એ કેસમાં તમે આ રીતે શિંગડું ક્લેમ્પથી લગાવી દેશો તો પણ એનું હિલિંગ આવી જશે. આ વસ્તુ ભેંસોમાં તો બહુ ઓછી બનતી હોય છે, પણ જો લાંબા શિંગડાવાળી ભેંસ હોય અને એને આ રીતે સિમ્પલ કે કમ્પાઉન્ડ ફ્રેક્ચર થયું હોય તો એ રીતે આપણે ક્લેમ્પ લગાવીને જે ટ્રીટમેન્ટ કરવા જઈશું તો એટલું રિઝલ્ટ નહીં મળે. ભેંસના કેસમાં તો એનું શિંગડું શક્ય એટલું સ્ટમ્પની નજીકથી આપણે કાપવું જ પડશે, એની આપણે આગળ વાત કરીએ. પણ બળદના કેસમાં તો અચૂકપણે આ ટેકનિકથી તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે ત્રીજા એક ફ્રેક્ચરની જે વાત કરીએ કે જે કમ્પ્લીટ ફ્રેક્ચર છે, કે આ શિંગડું દાખલા તરીકે અહીંથી ભાગ્યું છે, આ ચાહે ગાય હોય, બળદ હોય કે ભેંસ હોય, આ શિંગડું છેક અહીંથી ભાગ્યું, તો ત્યાં તમે એને પાટો બાંધીને ડ્રેસિંગ કરશો તો કોઈ વખતે રૂજ આવી જશે, પણ મોટાભાગના સંજોગોમાં અંદરની સાઈડે સેપ્ટિક થવાના ચાન્સ પૂરેપૂરા રહેશે. ગાય અને બળદ હશે તો એનો શિંગડાનો પોલાણ બહુ મોટું હોય છે, એટલે એ પોલાણ પૂરા તો ઘણો બધો ટાઈમ લાગે છે. એટલે એવા કેસમાં તો એડવાઇઝેબલ છે કે આખે આખું શિંગડું એમ્પ્યુટ કરી દો. બાકી ભેંસ હોય તો ભેંસના કેસમાં જે રીતે બળદમાં આખે આખું શિંગડું આપણે એમ્પ્યુટ કરીએ છીએ અને સ્કિનના સૂચર લઈએ છીએ, એ રીતે ભેંસના કેસમાં શક્ય નથી. કારણ કે ગાય અને બળદનો જે સ્કિન ફ્લેપ હોય છે એ શિંગડા ઉપર ખાસો બધો ઉપરની સાઈડ હોય છે, એટલે તમે શિંગડું એમ્પ્યુટ કરો તો સારો એવો સ્કિન ફ્લેપ તમને મળી રહેશે, સૂચર વ્યવસ્થિત તમે લઈ શકશો અને સાથે સાથે એનું ફ્રન્ટલ સાઇનસ સાથે કનેક્શન હોય એટલે અંદર સેપ્ટિક થવાના ચાન્સ નહીં હોય, એ સૂચર તમારા કમ્પ્લીટ હિલિંગ થઈ જશે. જ્યારે ભેંસના કેસમાં એક તો સ્કિન ફ્લેપ પૂરો તમને મળશે નહીં, એટલે તમે ખેંચી ખેંચીને સૂચર લેવા પડશે. વધારામાં એ જે કંઈ તમે જે સ્કિનના સૂચર લેશો, અંદરની સાઈડે જો કોઈ સેપ્ટિક થશે કે બ્લડ મટીરિયલ કે કોઈ ફ્લુઇડ અંદર ભેગું થશે તો એ ફ્લુઇડ નીકળવા માટેની કોઈ જગ્યા નથી, તો એના લીધે એ સ્કિનના સૂચર તમારા તૂટી જશે અને સેપ્ટિક થશે જ.
તો ભેંસના કેસમાં બળદની માફક શિંગડાનું એમ્પ્યુટેશન કરવાની કોશિશ નહીં કરવાની. એના કરતાં બેટર છે કે જ્યાં સ્કિનનો ભાગ હોય એનાથી સહેજ ઉપરના ભાગે, એટલે જે શિંગડાનો સ્ટમ્પ એકાદ કે બે ઇંચ જેટલો લાંબો રહે એ પ્રમાણે શિંગડાને કાપી નાખો. જો કાપ્યા વગર તમે એને આ રીતે જ ડ્રેસિંગ કરવાની કોશિશ કરશો તો એ ક્યારેય રૂજ નહીં આવે, કારણ કે સર્જરીમાં વુન્ડ ડ્રેસિંગ કે એબ્સેસનું ડ્રેસિંગનો જે સિદ્ધાંત છે એ પ્રમાણે એને પૂરેપૂરું ડ્રેનેજ મળવું જોઈએ. એ ડ્રેનેજ મળશે તો જ એનું પ્રોપર હિલિંગ આવશે. એટલે એક કે બે ઇંચનો સ્ટમ્પ રાખી અને એ શિંગડું કાપી નાખો. જે રીતે અગાઉ આપણે વાત કરીએ એ પ્રમાણે કે જે શિંગડાનો પાટો બાંધવાનો હોય તો એ પ્રમાણે જાનવરને રિસ્ટ્રેન કરીને ઝાયલેજીન આપવો. એ જ પ્રમાણે આ કેસમાં પણ જાનવરને રિસ્ટ્રેન કરીને ઝાયલેજીન આપીને પછી શિંગડું એક દોઢ ઇંચ દૂર સ્ટમ્પ રાખીને કાપી નાખવાનું. કાપ્યા પછી પોવિડોન આયોડિન કે ટિંચર આયોડિનથી એનું વ્યવસ્થિત ડ્રેસિંગ કરી દેવાનું. ડ્રેસિંગ કર્યા પછી જાનવરની બોડી વેઇટ અને અંદરનું જે સેપ્ટિક કન્ડિશન હોય એના આધારે એની અંદર એ જે શિંગડાના પોલાણની અંદર બેન્ઝાથીન પેનિસિલિન અડતાલીસ લાખ એ ઇન્જેક્શનનો એક કે બે વાયલનો પાવડર, એ વાયલ ખોલી દેવાના અને એ ખોલીને એ પાવડર તમે અંદર ભરી દો. ભર્યા પછી ઉપર કોટન ગોઝ મૂકી અને એનો પાટો બાંધી અને સામેના શિંગડા સાથે એને સપોર્ટ આપી દો, જેથી કરીને પાટો ખોલાય નહીં. વળી બે ચાર દિવસે આ પાટો ખોલીને ફરીથી એ રીતે ડ્રેસિંગ કરો. પણ બીજી વખતે જે વખતે ડ્રેસિંગ કરો એ વખતે ટિંચર આયોડિન કે પોવિડોન આયોડિન લગાવવાની કોશિશ નહીં કરવાની, કારણ કે જેટલી વખતે તમે ટિંચર આયોડિન, પોવિડોન આયોડિન લગાવશો તો ઇરિટન્ટ હોવાના લીધે ફ્લુઇડ સિક્રેશન ચાલુ રહેશે, એટલે એ શિંગડું કોરું નહીં થાય. એના બદલે તમે સિમ્પલ કોટનથી એને સાફ કરી દો અને કોટનથી સાફ કર્યા પછી ફરીથી અંદર બેન્ઝાથિન પેનિસિલિનના એક બે વાલ નાખી દો અને એનો પાટો ગોઝ મૂકીને પેક કરી દો. તો દર વખતે જ્યારે બે ત્રણ દિવસે પાટો ખોલી, બે ત્રણ ચાર પાંચ દિવસે જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે પાટો ખોલી અંદરનું ફ્લુઇડ મટીરિયલ બહાર કાઢી કોટનથી સાફ કરીને બેન્ઝાથિન પેનિસિલિન નાખી પાટો બાંધી દેવાનો. આવા બેથી ત્રણ પાટા બાંધશો એટલે ફ્લુઇડ લગભગ સુકાઈ જશે. ત્રીજા ચોથા પાટે અંદરનું જે સેપ્ટિક કન્ડિશન જે લાગતી હોય એ પણ તમને એકદમ ડ્રાય દેખાશે કે કમ્પ્લીટ ડ્રાય થઈ જાય એટલે આપણે એને સીલ કરવાનું થાય. એટલે ચોથા કે પાંચમા પાટે જ્યારે અંદર કોઈ જ સેપ્ટિક મટીરિયલ ના હોય એ વખતે સેમ સિસ્ટમથી પાટો ખોલી કોટનથી સાફ કરી બેન્ઝાથિન પેનિસિલિન પાવડર નાખી અને છેલ્લા વખતે એને ટિંચર બેન્ઝોઇનથી જે એનું શિંગડાનું પોલાણ હોય એમાં એક ટિંચર બેન્ઝોઇનનો ગોજ મૂકી દેવાનો અને એ ગોજ મૂક્યા પછી ઉપરની સાઈડ પણ પાટો બાંધી અને ટિંચર બેન્ઝોઇનથી સીલ કરી દેવાનો. આ પાટો જ્યાં સુધી એની મેળે રહે ત્યાં સુધી રાખવાનો. પશુ માલિકને એટલી સૂચના આપવાની કે પાટો પલળે નહીં, એને ક્યાંય ખણીને પાટો ખોલી ના નાખે, એટલી જ કાળજી લેવાની. બાકી બે મહિને, ચાર મહિને, પાંચ મહિને જ્યારે પાટો ખુલે એ વખતે એ શિંગડાનો અંદરનો ભાગ, પોલાણનો ભાગ કમ્પ્લીટ હિલિંગ પણ થઈ ગયો છે અને શિંગડું જે પોલાણનો ભાગ એ પૂરાઈ પણ જશે ધીમે ધીમે અને એ કન્ડિશનમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. ઘણા કેસમાં તો એવું પણ જોવા મળે છે કે પ્રોપર ડ્રેસિંગ ના થાય અથવા તો અંદર ફ્લુઇડ મટીરિયલ વધારે પડતું ભેગું થાય ને એનું ડિસ્ચાર્જ થયા કરતું હોય, એટલે ઘણી વખત મેગટ વુન્ડ થઈ જતા અને મેગટ વુન્ડ થઈને આખો શિંગડાનો સ્ટમ્પ અંદરનો મેગટથી ભરાયેલો હોય એટલે પુષ્કળ પ્રમાણમાં મેગટ પણ હોય અને સેપ્ટિક પણ થતું હોય અને આ કન્ડિશનમાં પશુ પણ હેરાન થઈ જતું હોય, પશુ માલિક પણ હેરાન થઈ જતું હોય, હેરાન થઈ જતા હોય અને પ્રેક્ટિશનર પણ હેરાન થઈ જતા હોય. તો એ માટે એક બીજી સિમ્પલ ટેકનિક બતાવું છું કે જ્યારે પણ મેગટ વુન્ડ હોય તો એ કેસમાં એકાદ ટબ જેટલું પાણી લઈ એની અંદર બ્યુટોક્સ લિક્વિડ એટલે સાયપરમેથ્રિન લિક્વિડ લિક્વિડના બે ત્રણ ટીપા નાખી દેવાનું અને એ પાણીથી અંદરનો જે પોલાણ કે સ્ટમ્પ છે એકદમ સાફ કરી દેવાનું. સાફ કર્યા પછી દસ પંદર મિનિટ તમે રાહ જોશો એટલે મોટાભાગના બધા જીવડા અંદરથી મરી જશે. એ જીવડા મર્યા પછી શિંગડાનો ભાગ થોડો ઊંચો કરી અંદરનું બધું ફ્લુઇડ બધું ડ્રેઇન કરીને બહાર કાઢી, જે રીતે ટિંચર આયોડિનથી કે પોવિડોન આયોડિનથી ડ્રેસિંગ કરીને પાટો, જે બેન્ઝાથિન પેનિસિલિન નાખીને આપણે પાટો બાંધતા, એ જ થિયરી પ્રમાણે પાટો બાંધી કાઢવાનો. પણ આ કન્ડિશનમાં એક વખત સેપ્ટિક થયું હોય, જીવાત પડી હોય એટલે ફરીથી જીવાત પડવાના ચાન્સ પૂરેપૂરા હોય છે. એટલે એ સંજોગોમાં પાટો બાંધ્યા પછી પાટા ઉપર પણ અમુક અમુક અંતરે શિંગડાની આજુબાજુના ભાગે બ્યુટોક્સ લિક્વિડના બે ત્રણ ટીપા, ખાલી નાના નાના ટીપા ડ્રોપ કરી દેવાના કે જેનાથી એ કોટન પણ પલળે નહીં, ખાલી ઉપરનો પાટો પલળે, એનાથી માખી મચ્છર નજીક નહીં આવે અને ફરીથી જીવાત નહીં પડે અને ફરીથી જીવાત નહીં પડે, સેપ્ટિક નહીં થાય અને તમને આરામથી એમાં રિઝલ્ટ મળશે. તો મિત્રો, આ વાત કરીએ આપણે ત્રણ ટાઈપના ફ્રેક્ચરના કેસને. જે કમ્પ્લીટ ફ્રેક્ચરના કેસની કેટલ ગાય અને બળદમાં જે મેં વાત કરી હતી, ફિલ્ડમાં એવા ઘણા બે મેં કેસ એવા ટ્રીટ કરેલા છે અને એનો એક વિડીયો પણ મારી જોડે જે ફોટોગ્રાફ છે એને આ વિડીયોમાં પણ હું આપની સાથે શેર કરીશ.
મિત્રો, આ ફોટોમાં આપ જોઈ શકો છો, એક પાર્ટીનો જે બળદ છે એને જમણું શિંગડું ભાગી ગયેલું છે. એટલે જમણા શિંગડા ઉપર આપણે ક્લેમ્પ બનાવ્યા છે, લગાવ્યા છે અને એ ક્લેમ્પને પટ્ટીનો સપોર્ટ આપીને પટ્ટીથી જમ ડાબા શિંગડા સાથે ક્લેમ્પને બાંધી દીધા છે અને શિંગડું બિલકુલ હલે નહીં એ રીતે એને સપોર્ટ આપ્યો છે, જેથી કરીને એ એક દોઢ મહિનાની અંદર એનો એલાઇનમેન્ટ મળી જાય. અને આ કેસ કમ્પ્લીટ ક્યોર થયેલો કેસ છે, એટલે એનો ફોટોગ્રાફ પણ આપણે લીધેલો છે. તો એના આધારે પણ મિત્રો આપને આઈડિયા આવી જશે. તો મિત્રો, આ ત્રણ ટાઈપના કેસની જે અહીંયા આપણે ચર્ચા કરીએ, એ ચર્ચા પછી મારા વિડીયોનું અહીંયા સમાપન કરું છું. વીડિયો સારો લાગે તો બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ જોતા રહેજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, આ વીડિયો અહીંયા પૂરો કરું છું. બીજા વીડિયો લઈને આવું ત્યાં સુધી રજા લઉં છું. આભાર. જય ભારત, જય પશુપાલન.